નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. ડીસા શહેરની મધ્યમાં આવેલ બગીચા સર્કલથી મહારાણા પ્રતાપ ચોક એટલે કે પાટણ બાજુ ઇક્કો ગાડી જતા ચાલકને અચાનક છાતીમાં દુખાવો થતાં ચાલુ ગાડી પર સ્ટેરીંગનો કાબુ ગુમાવતા રોડની સાઈડમાં ઉભેલ શાકભાજી અને ફળ ફ્રૂટની લારીઓ ઉપર ધક્કો ગાડી ચડી જતા આઠ જેટલા લોકોને નાની મોટી ઈજાઓ થતાં અને ચાલકને છાતીમાં દુખાવો થતાં તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ વાનને કોલ કરતો એકસો આઠ એમ્બ્યુલન્સ વાન બે ગાડી તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ડ્રાઈવર તથા ઈજાગ્રસ્તોને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા અને રોડ રસ્તા ઉપર શાકભાજીના અને કેળાઓના ઢગલા જોવા મળ્યા હતા. જો કે જોતજોતામાં ટ્રાફિક જામ થઈ જતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને સ્થાનિક લોકો દ્વારા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે જાણ કરતા દક્ષિણ પોલીસ સ્ટાફના માણસો તાત્કાલિક ઘટના સ્થળે આવી ટ્રાફિક દૂર કરાવી અને રસ્તો ખુલ્લો કરાવ્યો હતો. ત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે લોકોના ટોળે ટોળા ઉમરી પડ્યા હતા. ત્યારે શાકભાજી લારી ચાલકને વધુ ઈજાઓ થતાં પાલનપુર ખાતે ખસેડવામાં આવ્યો હતો. શાકભાજી વેચી પોતાનું રોજિંદુ જીવન ગુજારતા એક જ પરિવારના ચાર લોકોને ગંભીર ઈજાઓ થતાં પોતાના પરિવાર ઉપર આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા અને સૌ કોઈ લોકો ખૂબ જ ચિંતામય બન્યા હતા. ત્યારે ઇકો ચાલક પ્રકાશભાઈ ઠાકોર, રહેવાસી ઢુવા, છાતીમાં દુખાવો થતાં તાત્કાલિક સારવાર મળતા તેમને રાહત થઈ હતી. બાદમાં પોલીસ સિવિલ હોસ્પિટલ આવી ડ્રાઇવિંગની અટકાયત કરી પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા હતા. રિપોર્ટર નગીનભાઈ, ડીસા દ્વારા.